આદિવાસી સમુદાયની સ્વશાસન, પ્રશાસન અને નિયંત્રણ કરવાની અમલી વ્યવસ્થાને પહેલાથી અમલમાં હતી. આજ રોજ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ સોમવારના દિને મુકામ બીલપુડી, પટેલ ફળિયા, તાલુકા ધરમપુર, જિલ્લા valsad ખાતે આદિવાસી સમુદાયના ભાઈઓ અને બહેનો અને વડીલોની રૂઢિ પરંપરાગત ગ્રામસભા બોલાવવામાં આવી, જેમાં આદિવાસી સમુદાયની આદિ અનાદિકાળથી ચાલતી આવેલી રૂઢિ અને પ્રથા મુજબની ગ્રામસભા દ્વારા આદિવાસી સમુદાયના પ્રશ્નોના નિવારણ માટે અને ગામની ન્યાયિક સામાજિક વ્યવસ્થાનું સંચાલન કરવાની આગવી વ્યવસ્થા અમલમાં હતી. પહેલાંથી આ વ્યવસ્થા હતી જ. જે વ્યવસ્થા રૂઢિ પ્રથા ગ્રામસભા કુદરતી નીતિ નિયમોને આધીન ચાલતી, જેને કસ્ટમરી લો અથવા નોન જ્યુડિશિયલી લો સિસ્ટમ અથવા ગેરવિધેય સ્ત્રોત પણ કહી શકાય. આદિવાસી સમુદાયની સ્વશાસન, પ્રશાસન અને નિયંત્રણ કરવાની અમલી વ્યવસ્થાને પહેલાંથી અમલમાં હતી, તે વ્યવસ્થાને સંવૈધાનિક દાયરામાં રહી પુનઃસ્થાપિત કરવામાં કરવા ગ્રામસભા બોલાવી નક્કી કરવામાં આવેલ છે. આટલા બધા માણસોની વચ્ચે, જે ગામના આગેવાનોની વચ્ચે આ ગ્રામસભા બોલાવવામાં આવી છે. સદર રૂઢિ પ્રથા ગ્રામસભા ભારતના બંધારણની અંદર અનુસૂચિત વિસ્તારને મળેલ વિશેષ અધિકાર એટલે કે અનુસૂચિ પાંચ વિસ્તારમાં અનુચ્છેદ તેર, અનુચ્છેદ તેર એક, અનુચ્છેદ તેર તીન ક માં રૂઢિ પ્રથાને કાયદાનું બળ મળેલ છે. એટલે બંધારણની અંદર જે કીધું અગાઉના વક્તાએ કે એમાં કંઈ વિસ્તારથી લખેલું નથી. તેર તીન ક રૂઢિ અને પ્રથા એને કાયદાકીય બળ મળે છે.